નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેતન વાઢેર ભારત કૃષિ કેરમાં સ્વાગત કરું છું. આપણે આજે જેમની વાડીએ આવેલા છે ખેડૂત મિત્રોનો સૌપ્રથમ પરિચય લેશું.
દેવાંગ બાલસરા ત- ગામ વાવડી તાલુકો જોડિયા જિલ્લો જામનગર. મોબાઈલ નંબર ઓગણએંસી આઠ પિસ્તાલીસ સત્તર બે છત્રીસ.
હવે તમે ભારત કૃષિ કેરનું આ વર્ષે મગફળીનું વાવેતર કર્યું, એમાં કયા ખાતરનો વપરાશ કરેલો છે?
આપણે ભારત કૃષિ કેરના આમાં શ્રીફોસ સુંદર ગોલ્ડ અને નરેશ નેચરલી ખાતરનો ઉપયોગ કરેલ છે.
અ, એનો ડોઝ શું રાખેલો છે?
એકરે એક બેગનો.
બરાબર છે. હવે આ ખાતર તમે વપરાશ કરેલા છે, તમે તમારી મગફળી આજે કેટલા દિવસની થઈ છે, તેમજ તેમાં તમને શું ફરક જોવા મળ્યો અને શું ફાયદો જોવા મળ્યો?
આપણે મગફળી આજે એક મહિનાની થઈ ગઈ છે અને ખાતરનો ઉપયોગ કરવાથી પહેલાં તો ઉગાવો એકદમ સારો આવ્યો હતો અને આપણે આમાં દસ વીઘામાં દસ મણ દાણાનો વાવેતર કર્યું હતું અને સો ટકા ઉગા ઉગાવો આવ્યો એવું લાગે છે. અને પ્લસમાં કે ખાતર નો ઉપયોગ કરવાથી અન્ય કરતાં વહેલા ફૂલ આવ્યા છે અઢાર ઓગણીસ દિવસે અને અત્યારે કલરમાં પણ એકદમ સારી દેખાય છે.
તો દેવાંગભાઈ, તમે આપણે જોવા જઈએ તો અત્યારે મોટાભાગના ખેડૂતો છે એ હજી કેમિકલ ખાતરનો વપરાશ વધારે કરતા હોય છે, તો તમને આ ઓર્ગેનિક ખાતર વાપરવું જોઈએ એવી પ્રેરણા કઈ રીતે મળેલી?
આપણે ઓર્ગેનિક ખાતર વાપરવું જોઈએ યુટ્યુબના માધ્યમથી પ્રેરણા મળી હતી, જેમાં લોકો વાપરી રહ્યા અને કેમિકલ ખાતર દ્વારા કરતાં આમાં બેનિફિટ પણ સારો રહે છે.
તો તમે અત્યારે મહિના દિવસની મગફળી થઈ છે, તો તમારું કહેવાનું છે ખૂબ જ કલર બહુ સારો છે. હવે બીજું તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો અને આ ખાતરનું તમે ખરીદી ક્યાંથી કરેલી છે?
આપણે આ ખાતરની ખરીદી ધ્રોલ આદર્શ એગ્રોમાંથી કરેલ છે અને રાસાયણિક ખાતર કરતાં ઓર્ગેનિક ખાતરમાં બેનિફિટ પણ સારો રહે છે અને ઉત્પાદનમાં પણ કોઈ જાતનો ફેર પડતો નથી. ઉલટાનું ઉત્પાદન વધે છે અને દવાનો ખર્ચ પણ માં પણ ઝાઝો એવો ઘટાડો જોવા મળે છે.
તો ત- તમારું એવું કહેવું છે કે ઓર્ગેનિક ખાતર વપરાશ કરવાથી ઉત્પાદન જે કેમિકલ ફર્ટિલાઇઝર વાપરીએ આપણે એટલું જ મળે છે. અને આ તમે કેટલા વર્ષથી વાપરો છો?
આપણે છેલ્લા બે વર્ષથી ઉપયોગ કરી છે.
ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, આપણે દેવાંગભાઈનું કહેવું એવું છે કે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર વાપરવાથી ખૂબ જ સારા એવા ફાયદા થાય છે. આપણે એમનું ખેતર પણ બતાવીએ. જો ખેડૂત મિત્રો, આ બાજુનું ખેતર છે, ખૂબ જ ગ્રીનરી સારી છે. આ બાજુ થોડી મગફળી છે કે જેમાં કેમિકલ ખાતર વાપરેલા છે, એમાં પીડાશ જોવા મળે છે.